બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મુદ્દે મોરબી જિલ્લામાં હિન્દુ અસ્મિતા મંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાવી દેખાવ કરાયા. છેલ્લા કેટલાક સમયથી બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયા બાદ હિન્દુઓ ઉપર તેમજ ત્યાં રહેતા અન્ય લઘુમતી ઉપર અત્યાચાર થવાની ઘટનાઓ વધી છે. અનેક હિન્દુઓ મંદિરોમાં તોડફોડ કરવામાં આવી છે તેમજ હિન્દુઓ નેતાઓને જેલમાં ભરવામાં આવ્યા છે. આ ઉપરાંત ત્યાં રહેતી મહિલાઓ સાથે પણ અભદ્ર વર્તન અને અત્યાચાર થતા હોવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે આજે મોરબી જિલ્લામાં હિન્દુ અસ્મિતા મંચના નેજા હેઠળ મોટી સંખ્યામાં આગેવાનો દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓએ માંગણી કરી હતી કે આ બાબતમાં કેન્દ્ર સરકાર પોતાનો પક્ષ રાખે અને સમગ્ર ઘટનામાં હસ્તક્ષેપ કરી હિન્દુઓ પર થતા અત્યાચારો પર રોક લાવવાના પ્રયાસ કરે.
આજરોજ અમે હિન્દુ અસ્મિતા મંચ મોરબી જિલ્લા દ્વારા કલેક્ટરશ્રી દ્વારા ભારતના યશસ્વી વડાપ્રધાનશ્રીને આવેદન આપવામાં આવ્યા છીએ. બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, જે હિન્દુના પવિત્ર સ્થાનો તોડફોડ કરવામાં આવી રહ્યા છે, ત્યાં જે હિન્દુઓના આઇડોલ છે એમને ડેમેજ કરવામાં આવી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થા તંત્ર ભ્રષ્ટ થયું છે, અલોકતાંત્રિક રીતે જે બાંગ્લાદેશની સત્તા હડપી લેવામાં આવી છે, તો આ બાબતે ભારતની ડિપ્લોમેસી યોગ્ય કાર્યવાહી કરી અને ત્યાંના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે એના માટે અમારા દ્વારા આવેદન આજે આપવામાં આવ્યું છે.